તે
તમારે આવું ખરી મંસૂરિયમ ખવડાવો તો તો કામે તમે જાઓ, હું તો ઘેરે હોય.
હવે તે કામ એવું દાદ કે મારે પાસે થોડા પૈસા હોય.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે પણ મજામાં છીએ. તો અત્યારમાં તો આપણે નાના મોટી કામ હોય છે ઘરના, ને પછી આપણે નાનુબેનને તૈયાર કરવાના હોય. આપણે અડધું માથું તો નાનુબેનને ઓળવી દીધું છે. કા નાનુ, નિશાળે જવાનું છે તારે?
હા. હા.
હમ આજ તમારા નાનુબેન વહેલા જાગી ગયા હતા કા?
જય માતાજી ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો હું અત્યારે આવી ગયો છું ધાબા પર, કેમ કે અહીંયા સવાર સવારમાં ને ઘડીક બેહવાની બહુ મજા આવે, કેમ કે સવારનો નજારો હોય ને ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવે. અને કેમ કે આગળ બધું વાડી વિસ્તાર છે એટલે ખુલ્લું હોય, એટલે ઘડીક મજા બેહવાની, ફ્રેશ થઈને ઘડીક બેસી ત્યાં નાસ્તાનો ટાઈમ થઈ જાય, પછી નાસ્તો કરીને આપણે આપણા કામે જતું રહેવાનું હોય. અહીંયા સરસ મજાની સખી બોલાય છે ને આવી રીતે સવાર સવારનો નજારો હોય ને એટલે મજા આવે ધાબા ઉપર બેહવાની. તમારા નાનો બેન જો થઈ ગયા છે રેડી ને કંઈક લાવી છે. શું લાવી નાનો?
એકડા.
તો આ તો મોતીથી લખેલા છે. આમાં લખવાનું કીધું સાહેબે.
થઈ કર. હમ.
હે, દરરોજ લઈ જવાનું હોય?
દરરોજ અલગ અલગ આવે.
હા, કોઈ મોતીથી સોંટાડે
વિનીતા.
તને નહીં આવડતું? હે, નાસ્તો કરી લેજો. અહીંયા જો તમારા દીપુબેનને તૈયાર કરે છે,
આપણે નાનુબેનને તૈયાર કરી દીધા, હવે જીગુબેનનો વારો.
નાસ્તા પાણી કરી લે, પછી બે બેનો કંઈક મેકી આવે, નગર કંઈક હાલીને વયું જાય. ફેમિલી બપોરા થઈ ગયા છે ને આપણે જમી લીધું છે ને જમીન હવે આપણે કરવાના છે ઘડીક આરામ, કેમ કે બપોરે ખાઈને ઘડીક હોય ને એટલે મજા આવે. તો તમારે જવાનું છે એમાં જમવા કે?
હા, જમવા તો જાય પડતા મૂક્યા છે.
હા, તો માની બધે જવાના છે પ્રસાદી લેવા, કેમ કે આજે નોમ છે એટલે માતાજીની લાપસી છે, એટલે બધા જવાના છે પ્રસાદી લેવા. અમે પણ પ્રસાદી લઈ આવ્યા છે. તો ફેમિલી હું આવી ગયો છે ઘરે ને પડી ગઈ છે હાજ અને કારખાનેથી વહી આવ્યો. કેમ હુઈ ગયા તમે? હે,
વરસાદના કાલ પમદી લહેરી હતી પડી.
વરસાદમાં લહેરી તે ક્યાં લાગ્યું તને?
હા, નાતી ને તે મારા મમ્મી, વરસાદ આવતો હતો તે છત્રી લઈને જઈને એ લપસી તે પડી ખાન મારે.
હા
નમસ્કાર.
ફેમિલી એક કામ હતું કે આ કે ખાવું ખાવું કરે, હું ખાવું તે કોને ખબર, મને ખબર નથી. કા સવારની કે મગાવી ગયો મગાવી ગયો. શું જોઈએ, શું લાવે
મંચુરિયમ ખાવું?
એ? હું
એ હું ખાવાનું હોય, ભૂખ લાગી
ક્યાં ભૂખ લાગે, શાક રોટલો ને બધું હોય તો હું નાસ્તો કરવો.
એ નો અત્યારે મજા આવે. અત્યારે નાસ્તામાં ઈ જ હોય.
અત્યારે નાસ્તો હોય
હમ પછી રસોઈ બનાવી
આ બધા.
મંસૂરિયમ તો મેં તો કોઈ નામે નહીં સાંભળ્યું.
નાખ.
મંસૂરિયમ શું કહેવાય? ત્યાં નામ સાંભળ્યું કોઈ?
હા હા, હું તો કેટલી
તે સાંભળ્યું
તમારે લાવી દેવું પડે તી
વાર ખાઈ લીધું.
હે?
કા
મને કેટલી વાર ખાઈ લીધું.
તે નાનું ને સાંભળ્યું ને બેટા?
નહીં,
તો અમાર નાનું ને સાંભળ્યું.
લાવી દેવું પડે કે નાનું?
એ ખોટું બોલે.
તમારે લાવી તમારે લાવી દેવું પડે તી ના પાડે
કોને લાવી દેવું? કાંઈ મળતું જ નહીં, મળતું જ નહીં.
તો તો જોયું નહીં તો ખાવું નહીં.
તો પાણીપુરી લઈ આવો.
ગામમાં પણ મળતું જ નહીં, મહુવા જવું પડે.
મળે છે, મને ખબર છે, મને ખબર છે.
તો પણ તો
તમારે જવું પડે એટલે ખર્ચો થાય કા?
ખર્ચાની વાત જ નહીં, અહીં ગામમાં મળતું જ નહીં કોઈ. મંસૂરિયમ જ ન બનાવતા અહીં.
બનાવે છે.
કોણ બનાવતા જોયા ક્યાંય ગામમાં?
નહીં, હું કોઈને ઓળખતી નથી એટલે.
તો પણ અહીંયા મળતું નહીં એટલે જ એમ કે આ ગામમાં નહીં મળતું, મહુવા જવું પડે મંસૂરિયમ લેવા.
તો ઘેર બનાવી ગયો.
ઘેરે તને આવડે? તો મને થોડું આવડે.
મને નથી આવડતું.
તને આવડે તો બનાવી દે.
તો ગમે એ બીજું ખાવાનું લઈ આવી ગયો.
મંચુરિયમ ખાવું એમ કે તો હવે જોઈએ, ગામમાં આટો મારી જાય, મળી જાય તો લઈ આવજે. હું કેમ લાગે, મળશે?
હમ હોય જ તી જાવ તો.
ખબર છે?
હા,
શું કેવું હશે?
હા, મારે આવવું.
ક્યાં
ખાવા તમે એકલા ખાઈ ગયા હોય,
હે?
સમજાવ ના.
તો નની વાહાજી
તમે એકલા એકલા ખાઈ ગયા હોય તો અમને મેં કે
મને કઈ ખાધું જ નહીં. મેં એકલા એકલા તો શું ખાય?
કાનનું અમારે ના આવું જોઈએ.
હે ના, હું એકલા એકલા ખાવ કોઈ જાય.
અમારે કાકી દીકરી નાવાનું છે મંસૂરીમાં હાથે.
હા, તમે કાકી દીકરી જાવ તો
એમ એકલા ન જાય ગામમાં.
લાવો, હાલો પૈસા તો મંચુરિયમ લઈ આવીએ આગળ.
તો કામે તમે જાઓ, હું તો ઘેરે હોય.
તે કામ એવું થાય કે મારી પાસે થોડા પૈસા હોય.
તમારી પાસે જ હોય, મારી પાસે થોડું કઈ હોય.
મારી પાસે કાંઈ ન, હું તો આ કોરો છું. એક ગદામ કેટલા આગળ જોઈ દઉં. વીસ રૂપિયા છે કે વીસ રૂપિયા મંચુરિયમ, વીસ રૂપિયા મંચુરિયમ ન
એ કામે તમને સાથે, પણ હું તો ઘેરે રહું, મારી પાસે શું હોય?
તે પગાર પગાર જ ન થતો.
હમ
જીગુ પગાર થાય
હા,
એ હાસુ જ બોલે. ખવડાવવું પડે, ખાલી વીસની નોટ બતાવી આપણને.
ફજ્જા જ નહીં ને. હાલો લાવો ફજ્જા, હાલો ખાઈ કે લઈ આવી.
હાલો પૈસા ગોત લઈએ આપણે ત્યાંથી.
હાલ
આ ગોતડી.
મેં તો ખાવું તો લાવી દેતો, પણ પૈસા છે નહીં, એટલે પૈસા એની પાસે લેવા તો કાને ને.
મારે આવવાનું છે.
તો ફેમિલી, આજે મંચુરિયમનો પ્રોગ્રામ હતો એ તો રહ્યો છે બંધ, કારણ કે દુકાન જ બંધ હતી. લેવા તો ગયા હતા આપણે, પણ દિવ્યાને શું કહેવાય કે એની જીદ હતી કે મંચુરિયમ ખાવું. મંચુરિયમ લેવાય પણ ગયા હતા, પણ દુકાન હતી બંધ, એટલે મંચુરિયમ જોશે બંધ.
કે તો છે કાલે હું ખવડાવી તને, આજની તો કાલ ખવડાવશે ખરા જ. તો આજનો વિડીયો અહીં સુધી જ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.